રાષ્ટ્રીય તપાસ એજન્સી એટલે કે એનઆઈએ પાકિસ્તાની ગુપ્તચર અધિકારીઓ સાથે સંવેદનશીલ માહિતી શેર કરવા બદલ સીઆરપીએફના એક જવાનની ધરપકડ કરી છે. આરોપી મોતીરામ જાટ જાસૂસી પ્રવૃત્તિમાં સક્રિય રીતે સામેલ હતો અને બે હજાર ત્રેવીસથી પાકિસ્તાન ગુપ્તચર અધિકારીઓ સાથે રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત વર્ગીકૃત માહિતી શેર કરી રહ્યો હતો. ત્યારે એજન્સીને જાણવા મળ્યું છે કે તે વિવિધ માધ્યમો દ્વારા પીઆઈઓ પાસેથી પૈસા લઈ રહ્યો હતો. ત્યારે દિલ્હીથી મોતીરામની ધરપકડ કરનાર એનઆઈએ આરોપીની પૂછપરછ ચાલુ રાખી રહી છે, જેને પટિયાલા હાઉસ કોર્ટની ખાસ અદાલતે છ જૂન સુધી એજન્સીની કસ્ટડીમાં મોકલી દીધો છે. ઉલ્લેખનીય છે કે તાજેતરના ભૂતકાળમાં દેશમાં પાકિસ્તાની જાસૂસો પકડવાના ઘણા કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. જાસૂસીના આરોપમાં અત્યાર સુધીમાં ઘણા લોકોની ધરપકડ કરવામાં આવી છે. હરિયાણાના હિસારની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની પણ પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપસર ધરપકડ કરવામાં આવી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.